ગોત્રી પોલીસ સ્ટેશન, ગોત્રી અને વારાસિયા બે જગ્યાએ એમના જે દરબાર કે આશ્રમ કે મંદિર હતું હતું અને ગોત્રી પોલીસ સ્ટેશન ખાતેના બે અલગ અલગ ગુનાઓ, એક ત્રણસો છોતેર એટલે કે બળાત્કારનો અને બીજો પોક્સોનો, બે અલગ અલગ ગુના નોંધાયેલા બે હજાર વીસની સાલમાં. બંને કેસો અત્યારે ચાલુ છે. એટલે અને ત્યારથી બે હજાર વીસથી જ્યારે તેમની ધરપકડ થઈ ત્યારથી તેઓ જેલમાં છે. હમણાં એમણે વચગાળાના જામીન ઉપર ત્રીસ દિવસના જામીન ઉપર છૂટવા માટે અરજી કરી હતી નામદાર સેશન્સ કોર્ટમાં, પોક્સો કોર્ટમાં. બંને કેસોમાં એમની જામીન અરજી નામદાર કોર્ટે ફગાવી દીધી છે. અને આ કેસની આ જામીન અરજીઓની જે ખાસિયત એ હતી કે આ વખતે એમણે જામીન અરજીમાં બીજા ગ્રાઉન્ડ સાથે એક સ્પેશિયલ ગ્રાઉન્ડ એમણે જે લીધું છે, જામીન અરજીના મલ્ટિપલ પેજીસ એમણે એનાથી ગરુડ પુરાણના અલગ અલગ શ્લોકોને એનાથી એમણે ભરેલા છે કે એમના દિવંગત પિતાનું શ્રાદ્ધ કરવાનું છે એટલા માટે એમને ત્રીસ દિવસના વચગાળાના જામીન આપવામાં આવે એવી આરોપી તરફથી, આરોપી પક્ષ તરફથી રિક્વેસ્ટ, વિનંતી, માંગણી હતી. સરકારશ્રી તરફથી તેનો જડબે સલાક વિરોધ થયો. ફરિયાદ પક્ષ જે છે, મૂળ ફરિયાદી વિક્ટીમ જેને કહેવાય, એના તરફથી લેખિતમાં વાંધા સહિતની રજૂઆતો થઈ છે, જેમાં મુદ્દાસર વાંધાઓ, ઓબ્જેક્શન્સ લેવામાં આવ્યા છે. ખાસ આપને જાણવા જણાવું કે જ્યાં સુધી લીગલ પોઈન્ટ્સ છે, પહેલાંમાં પહેલાં તો કે ભાઈ અત્યારે ટ્રાયલ ચાલી રહી છે. આ કેસની જે હિસ્ટ્રી બહુ ચેકર્ડ છે. અગાઉ જ્યારે નામદાર હાઈકોર્ટે પ્રશાંત ઉપાધ્યાયને જામીન વચગાળાના આપેલા હતા તે વખતે એમણે આપઘાત કરવાનો, સુસાઇડનો ટ્રાય કરેલો હતો. સમયસર જેલ ઓથોરિટી સમક્ષ નામદાર હાઈકોર્ટે કરેલું એ રીતે તેઓ હાજર નહોતા થયા. એ કન્ડક્ટ એમણે હાલની જામીન અરજીમાં છુપાવેલો, એ ફેક્ટ એમણે સપ્રેસ કરેલી, જે અમે નામદાર કોર્ટના ધ્યાને લાવ્યા. તે સિવાય ટ્રાયલ અત્યારે ચાલુ છે. આ રીતના જામીન જો આ તબક્કે આપવામાં આવે તો એક ખોટો પ્રેસિડેન્ટ એ પણ સાબિત થાય. જ્યાં સુધી શ્રાદ્ધની વાત છે તો એમણે ઘણા બધા મલ્ટિપલ પેજીસ ભરેલા છે, પણ કોઈ જગ્યાએ ગરુડ પુરાણમાંથી કોઈ ચોક્કસ રિસોર્સ કે કયું ચેપ્ટર, કયો અધ્યાય, કયું વર્ષ, કયો શ્લોક એવું કંઈ એમણે લખેલું નથી.
હવે ખાલી આટલું જ.
બીજું કે આપણા સનાતન ધર્મ કે હિન્દુ ધર્મમાં લીગલ વસ્તુ એકવાર બાજુએ મૂકીએ, ફેક્ચ્યુઅલ હકીકતોના આસ્પેક્ટ ઉપર આવીએ તો હિન્દુ ધર્મ કે સનાતન ધર્મમાં સ્ત્રીઓ પુત્રી છે, પત્ની છે, એ શ્રાદ્ધ ના કરી શકે એવો કોઈ નિષેધ નથી. આપણો ધર્મ એ રીતે બહુ ઉદારમતવાદી રહ્યો છે અને તેનું સૌથી જૂનું અમે નામદાર કોર્ટમાં ફરિયાદ પક્ષ તરફથી લેખિતમાં રજૂઆત કરી છે કે જે કૃતવાસ રામાયણ જે છે એનો અયોધ્યા કાંડના ચેપ્ટર બાવીસથી ચોવીસમાં છે કે રાજા દશરથનું દશરથનું જે પિંડદાન હતું એ માતા સીતાએ સીતાકુંડ ગયા ખાતે કરેલું હતું. એ જમાનામાં પણ સ્ત્રીઓ કેટલી પ્રગતિશીલ હતી એનો દાખલો હતો. અને આ મુદ્દો આપવાનું કારણ એ હતું કે પ્રશાંત ઉપાધ્યાય જામીન અરજીમાં જણાવેલું છે કે તેમની એક બહેન છે. જો એમની બહેન છે તો અમે જણાવેલું છે કે ભાઈ બહેનને પણ પોતાના પિતા માટે પુત્ર જેટલો જ પ્રેમ હોય, ઓછો તો હોય ના. તો આ બધી ક્રિયાઓ બહેન પણ કરી શકે છે.
એ એ ગ્રાઉન્ડ ઉપર મતલબ જામીન આપી દેવા આ તબક્કે કેસની ગંભીરતા જોતા એ યોગ્ય નથી. નામદાર કોર્ટે આ રજૂઆત પણ ગ્રાહ્ય રાખી અને જણાવ્યું છે કે જે જે રીતના આ કેસમાં ગ્રેવ ચાર્જીસ લાગેલા છે આરોપી વિરુદ્ધમાં, એની ગંભીરતા જેમણે ગ્રાઉન્ડ લીધેલા છે જામીન માટેના એના કરતાં અનેક ગણી વધારે છે, એટલે આ તબક્કે જામીન અરજી ના મંજૂર કરવી જોઈએ એમ કરીને જામીન અરજી ના મંજૂર કરવામાં આવી. તે સિવાયના પણ બીજા કોઈ કારણોમાં એમણે કોઈ ચોક્કસ ડિટેલ્સ આપી નહોતી. જણાવેલું કે ભાઈ અમારા ઘર માટે નાણાકીય વ્યવસ્થા કરવાની, પણ એનું કોઈ ચોક્કસ વિગતો કે કશું આપેલું હતું નહીં. નામદાર કોર્ટે એ પણ સ્વીકાર્યું નથી અને સમગ્રપણે જોતા નામદાર કોર્ટે એમની બંને કેસોમાં આ જામીન અરજીઓ રિજેક્ટ.